ભરૂચથી સમાચાર. ભીમપુરા ગામ પાસે ફરી તૂટી નર્મદા કેનાલ. કેનાલ જર્જરિત હોવાના કારણે બે મહિના પહેલા જ કોન્ટ્રાક્ટરે સમારકામ કર્યું હતું. જોકે તકલાદી કામ કર્યું હોવાથી બે મહિનામાં કેનાલ ન ટકી અને ફરી તૂટી ગઈ. કેનાલ ફરી તૂટતા આમોદ ભીમપુરા ગામના ખેડૂતો ચિંતામાં મુકાયા. તેમનું કહેવું છે કે તેમના માટે આ કેનાલ જીવાદોરી સમાન છે. જો કેનાલનું સમારકામ ન થયું તો શિયાળુ પાકમાં નુકસાન થશે, ખેતરોમાં પાણી ભરાશે અને ઊભો પાક નિષ્ફળ જશે. ભીમપુરા ગામ પાસેથી પસાર થતી નર્મદા કેનાલમાં ઠેક ઠેકાણે મોટા મોટા ગાબડા પડી ગયા છે.
આ કેનાલ ઘણા ટાઈમથી તૂટી ગયેલ છે, તો નર્મદા નિગમને મારી નમ્ર વિનંતી કે આ આનું સમારકામ વહેલી તકે કરી આપે, જેથી આગળના ખેડૂતોને ટાઈમસર પાણી મળી શકે અને એમની ખેતીને પાકને નુકસાન ના થઈ શકે.
રાજકોટ કે જ્યાં રખડતા શ્વાનોનો આતંક જોવા મળ્યો. માત્ર પંદર દિવસમાં શ્વાન કરડિયાના એક હજારથી વધુ બનાવો બન્યા. ગત વર્ષે રાજકોટમાં શ્વાન કરડિયાના બાર હજાર બનાવ બન્યા હતા. શહેરના રેસકોર્સ, પુજારા પ્લોટ, એંશી ફૂટ રોડ, હનુમાન મઢી ચોક, મવડી, જંગલેશ્વર, રામનાથપરા સહિતના વિસ્તારમાં શ્વાનોનો સૌથી વધુ આતંક છે. રાજકોટ પાલિકાના અધિકારીના મતે ઠંડી અને બ્રીડિંગની સિઝનના કારણે શ્વાન આક્રમક બન્યા છે. શ્વાનને પકડી તેના ઓપરેશન બાદ મૂળ જગ્યાએ જ છોડવા સહિતના કાયદાના કારણે કાયમી ત્રાસ દૂર નથી થતો.